ઉતરે આવી ગયું, આવી ગયું.
આઈ ગયો.
હા.
એ ડ્રાઈવર ઉપરા છે ભાઈ. બધા આઈને ડ્રાઈવર ઉપરા છે.
અરે કાકા, ટેટા લેવાનું આવી ગયો.
હા, આવી ગયું બેટા.
હા, બજાર બજાર આવી ગયું.
અલ્યા ગડિયા, કેટલા આયા છે?
અરે શંકરજી, તમારે દોસ્તીઓ ફસાઈ દીધો
ના
આ મારા
હતો.
ફસાય લેલા, શું ફસાય?
આ મારા ફસવાનું હતું.
કમ્પ્લીટ તમારે ફસવાનું તું.
અલે આ મારો તો કમ્પ્લીટ જ હોય.
એટલે લે, આમાં ટેટા લેવા ગાડે છે, તારું તો તારું તો જાજે. શું લેવા આવ્યો છે?
એ અમે ટેટા લેવા, એમાં કાકુ મને લઈ આલ.
ટેટા લેવા જાય સસ્તા ના મેં તો
તમે ટેટા લેવા આવ્યા? લેડો તારા મારા છે.
લે હેડો
આ મારો છોકરો કે ટેટા જ લાવવા હે ખોવા છે.
હા હા, મારે ટેટા લાવવા હે.
હેડો તાન જોઈએ આપણે જઈ.
લેડો તાર.
હેડો, અમે શંકરભાઈ લાવીએ, દેખો તમે.
હેડો તાન.
પેલું શું છે?
અલે
લે,
એ કાકા, હું છે રી હું છે?
મોલ છે, મોલ.
કેવું બનાવ્યું છે ને? મોલ છે,
શંકરભાઈ, મોલ છે,
મોલ છે ના કોઈ
બોલ છે.
મોટો મોલ છે.
મોલ છે.
પણ એ તો દવાઓ લખેલી કાકા.
મોલ જ છે.
દવાઓ લખેલી છે અંદર.
આ કેટલી મોટી મોટી.
દવાખાનું આ મોટું.
હા, આ જો અવાજ એક અવાજ એક અવાજ, મોટી મોટી
તો એમ કોઈ ખબર ના પડે એટલા.
લે, બધા ના બોલવા.
દુકાનો.
એ શંકરિયા, તું તાર ટેટા લેવા આવે તો લઈ લેજે.
એટલે ગડિયા, તારા આબુ ટેટા લેવા?
લે હેડ.
આ ગામનું છે એટલે હાચી હાચી લેજો, તાર ભાડીનો એટલે.
ગમ ને ના વાત કર, હું એકલો જ જવાનો, એકલો જ ગાડીમાં સ્પેશિયલ કરીને આવ્યો છું.
ગાડી અમે સ્પેશિયલ કરી છે, મેં સ્પેશિયલ કરી ગાડી.
ભાડું નહીં આલું પડશે પાછું.
અમે કરી છે, અમે બોલાયા છે પેલા એવાના.
એ કાકા,
ચોથી તમે બોલાય પૈસા તમે ચૂકવ્યા છે કે અમે ચૂકવ્યા છે?
અલે દુકાન તો પેલી રહી ને.
એટલે હેડો હેડો તાર.
હા કાકા,
બરોબર, બાઈક આવા.
એ ગાડી આ છોકરો હમણાં.
કાકા હોય ને આપણે વટ હા
હારા હારા ટેટા છે, તું જ લઈ લેજો.
હા, હારા હારા ટેટા બોલાય.
એ મજા
મેડમ.
હા હા, શેઠ મજામાં છો કે?
હા, મજામાં. કેટલા લેવા આવ્યો?
ઓવે.
હા, પરાઠા લેવા આવ્યા છીએ.
મોટો બોમ્બ લેવો છે મારે તો.
એવું છે? આ પેલો મોટો ગોળો વાળો છે, મોટો ગોળો.
ના ના, પેલો મોટો બોલો.
ના, બંદૂક લેવી છે, બંદૂક.
કાકા, આપણે બધા લેવાના એના મોટા ને મોટા.
બંદૂક કોકને વાગી જાય.
તારે શું લેવાનું?
હા હા, એ અંદર પેલા સુપુરી.
એટલે મોટો વાત કરે ને શું લેવાનું?
કેટલી મોટી ડઝન છે.
જોજે શંકરજી, ઉઠાવજે.
હા કાકા, આવું છે આવું.
આ યો સરકાર ચોર લઈ જા.
રોકેટ છે એની ઉપર જા.
હા હા,
મોટા ટેટા આપણે લઈએ. એ શેઠ, આ મોટા બતાવજો.
પેલો મોટો મોટો બોમ્બ બતાવી દો.
આની લેવા છે ના.
હા, પેલો મોટો, આવડો મોટો છે.
હા.
હા, એ મને
જો, ઉપર જઈને ફૂટશે આ રહ્યો.
ઉપર છે.
હા.
આ તો નહીં ફૂટા કા?
ના ના, હાલ ના ફૂટા.
પકડજો ગાડી, મને બીક લાગે છે.
હોય ના બોલાય.
એ શંકરભાઈ.
હા
આ મોટા મોટો ટેટો છે ને, જો ગોમ વચ્ચે મેલ્યો તો આખા ગામમાં વાળું કરશે.
એ ભાઈ, પેલું મોટું સસુરી
હા, શું તો લાલ ઓલે બાળી
હા, શું
હે બેટા,
કુકર લઈ લેજે. એક તો આપડે
શેઠ એનો ભાવ છે?
હા કાકા, આવું છે આવું.
આ લઈ લેવું તારે.
કોનાથી પાંચ હજાર.
હા, રીત લઈ લેવું છે.
ચેક કરીએ ને હમ ફોડવા આવે તો ફોડવાના આપણે હમુન હમું ફોડવાનો પાછો.
હો મુન હો મુન હો મુન હો મુન નાખશો.
આવું હા.
હા, મોટું છે ને આ તો મન. એ ભાઈ, આ રીતે પેકિંગ કર.
બોલો, પેકિંગ કરવું છે? બાબા પૂછવું નહીં.
ભાવ એ ના હોય કેટલા?
કોનાથી ભાઈ છસો રૂપિયા.
કાકા,
એટલે તમે ભાવ ના લઈએ કોમ રહેજો. શેઠ નો ભાવ છે,
સાતસો ના સાતસો આલવાની છે.
ના, તે પાંચસો રૂપિયા.
હા હા, તો
શેઠ નો ભાવ છે પાંચસો રૂપિયા છે.
ના, પાંચસો રૂપિયા છે.
ના હોય પાંચસો રૂપિયા આટલા ટેટાના તો.
દિવાળી પર ભાવ તો રહેવાનો જ ભાઈ.
એટલે તમારું કામ નહીં લેવાનું, રવા દેજો, તમે નહીં લઈ શકો.
હા, રવા દેજો તમે.
લાલ્યા વધારે ના બોલતો પા, અમે લીધો છે ટેટો,
ચેક કરીએ, તમારું કામ નહીં.
એ
તમે તા આ લઈ જા બે જણા ટીશ ટીશ કરજો બે જણા.
અમે લીધો. એ અમે લીધો છે.
અમે લીધો અમારો
ચેક કરીએ, હા
હા, એ કાકા,
અલે
ચેક કરીએ સર.
વાયના એ ભીખરી દેવી કહેતા હો તમે બે.
અલે લેવો તો લો ને, હજી જતા રહો.
હું લાડી મેલો છો.
લે
ઉલાળી મેલું, હું ઉલાળી મેલું કહેતા હોત કાકા.
ટેટા ના મળે, અમે
તારે ના હું લાવો,
માં કાકા ઉલાળી મેલશે અમને.
લીધો તો પહેલું તો.
તારે ન થવું લાવો, એ તો હું લાવો તારે નહીં સતા.
એટલે દુકાન તમારી છે?
ઉભા રહો, ઉભા રહો.
શેઠની દુકાન છે
ઉભા રહો, હું શેઠને પૂછ્યું. શેઠ, પેલા કોને પૂછ્યું તું ભાવનું?
લડો મત. પેલા ભાઈએ પૂછ્યું તું ભાવનું.
તાણા.
હા,
લે ભાઈને પૂછ્યું કે અમારે મફત લેવાનો છે ગો.
એક કામ કરો, તમે હારી લઈ જાઓ, તમે હારી લઈ જાઓ.
એ કાકા, ભાવ
એ રહ્યો ને, અમારે તો આવું જ જુઓ.
અમે જ નહીં હાલ લે.
આ જો.
આ તો નહીં આલે કદી બીજું
અરે બીજું આપું ને તમને, બીજું પડશે આપડે.
લાઈ તાર બીજું હેડ.
ના એના બીજું લઈને તો આપણે એનાથી મોટો લેવાનો છે.
લો, એમાંથી તો લઈ લો.
હા કાકા, ઇન્થી
મોટો
મોટું આ તો સુતુરી.
ઈવન ચશ્મા ના, આપણા ચશ્મા વાળો છે તો કે ગેટજી
હા, આપણે તો મતલબ લઈને ફૂટાઈ રહ્યા હતા.
અરે ડી માલ છે ડી.
હા કાકા,
આ તો નકલી છે.
અરે દી તો આજે કહેવાય લે.
બ્રાન્ડ કહેવાય, બ્રાન્ડ.
એ તો ઈ આવજો એટલે ખબર પડશે ગમ.
ગેટજી માથા વાળી જેવું લાગે.
ઓ પાડજે તું યાર, દવા ભરજે, ગોળ ગોળ પાડજે.
હા
એ નાટક ઓછો કર, નાટક ઓછો કર.
આ તો સ્પાઈડરમેન છે, સ્પાઈડરમેન.
છે આ પેલું બોક્સમાં હું છે, એટલે મોટા બોક્સમાં હું છે.
શું કરવાનું છે? અરે એ મોટો બોમ્બ છે, તમારે ના ફોડાય.
હા બતાવજો. એવું ચમ ફૂટી જાય?
ઉવ્વ, ફૂટી જાય.
એ
હાય હાય,
બતાવું, જોવું હોય તો બતાવું.
કાકા, એ તો આપણે જ લેવો છે.
બતાવજો બતાવજો.
બતાવજો ખાલી. ફૂટે જ નહીં ખાલી.
એ રે આપણે જ લેવાનું.
હા
ના ના ફૂટા.
તને ગમે ને ઉઠાવવાનું કરતું
જો
હા,
પૈસા તો હું આલું જ પડશે.
આ લાલભાઈ વણે પોદું કપાઈ દા.
આર્યો લઈ લે એક તો આપડે મોટા જ ટેટા લેવા જ આપણો તો. ઈવન તો ઉલાળવા છે લાલ લે.
એટલે અરે તો ના વાત કરે લે.
એ ભાઈ, મન પેલો બતાવજો, પેલો અમને ગોળ ગોળ હતો ને રે. આ રે, આ રે.
લો,
એ કાકા, આ તો સસુરિયો હી. અરે મોટો બોમ્બ. હા,
નહીં દેખાતો સસુરિયા થોડા છે, રોકેટ છે મોટું.
આ તો સસુરિયો હી.
ઉપરથી ફૂટશે આ રહ્યું.
હા, કલરિંગ.
તમારા હમું ફોડ્યું, તમારા વાહમાં આવીને ફોડ્યું,
આ જે છે ને કોઈ પોતા નહીં આવે, આપણા પાસે જ આવવું પડશે એમ નહીં.
હા
તમારા વાહમાં અમે આવીને ફોડ્યું, તમારી ક્રેડિટ બગાડે.
હા
આવજો રાખીને ખબર નહીં પડશે.
બસ આપણે આટલો ઘણો થઈ ગયો.
શેઠ, આનો ભાવ
મને બે હજાર રૂપિયા.
આપણે એક પેલું લઈ લે, એટલે મોટું અઢ કરાઈ રહીએ.
બે હજાર રૂપિયા.
દિવાળી પર ભાવ તો રહેવાનો, એટલા તો હોય.
શેઠ, ના હોય આટલા પૈસા હોતા.
એટલે તમારા માટે થોડા સમજીને કરજો.
ના હોય
હેડો, એટલે સત્તરસો આપી દો.
બોલો કેટલા છેલ્લા?
હેડો,
અમે તો હજાર રૂપિયા આલશું,
હજાર રૂપિયા આલશો.
હાવ ખાવ ન હોય.
હજાર રૂપિયા આલશું.
લેવો એટલો ને જતા રહો અહીંથી.
કાકા, લેવાની તાકાત નહીં, લેવા આયા જુઓ
હાવ કેવું.
કોઈ ગ્રાહક ના હતું ને અમે ના
ભાવ ના હોય.
અલે ભાવતાલ ના જોવાના હોય, પૈસા આલવાનું કરો કે
આયા.
મફત આવી પૈસા.
મફત
તમે તો અમે કંજૂસ છો જ, અમને ખબર છે.
આખો દાડો
હા ભાઈ, રેડી લાગી જો મને, મસ્ત માણસ છે આ
તો તારી
એ તો
ભાઈ.
મહેમાન મજા કા
લુખ્ખો છે મારા ગામનો.
કાકા, એને ગમના લુખાય ને આપણા લુખા કઈ છે પેલો ટેટો લઈને આવ્યા
લોકો તો એના ગેસે કરે બે બે લોકો.
હા, મારે ચાલ લીધી મારે આ મારે તો કમ્પ્લીટ ના નહીં.
તો તો પેલો લવ ખાવાનું સમજે આપણા હેડજે.
શું લેવાનું છે તમારે?
એ ભાઈ, આ મોટું
લઈએ લઈએ, ઉભા રહો પાંચ મિનિટ.
હરી લેવું છે?
હા
હા, જોઈ લો.
આ પેલી મોટી હેર લેવી તો પેલી મોટી દેખાય રે રે.
હા, એવી એવી. એ ભાઈ, પેલી હેર બતાવે છે.
એક તો વાઘ વાળી લેવી છે આખી.
આ એ હેર લેવી, આ એ આ એ હેર લેવી તારે આ એ ફટાફટ ફટાફટ પૂછજો.
જોઈ લા સાહેબ.
હા, બસ બસ, એમ ઘરમાં કોઈ છે.
આ વાઘ વાળું લેવું છે ને મોટામાં જ ગાલી દેવા તો.
હા, અરે જબર ભૂખ છે.
આ તો વીસ રૂપિયા વાળું હક.
ના ના, ત્રણસો રૂપિયા આવી બધા તો તાન
કેટલા ડેટા આવો?
ના હવે આ તો લૂંટવા બેઠા છે કે હું દુકાન વાળા તો
આખું ગોમ ગાજ છે તમારે.
બતાવજો છે ભાઈ તાજુ. ના ના ના, ખુલા લઈ લો.
ના ના, હાલ ના ખોલાય રહ્યું.
ના ના
એમ બુટા એવું તો રેડિયો ના લેવું, મૂકી દે.
ના ખોલાય, ફૂટી જાય ખોલો તો. બ્રાન્ડેડ ટેટા હી.
એ મૂકી દે, ના લેવું છે.
કાકા, એવી જ આપણે લેવું છે ને.
લઈ લઈ લે.
એ ભાઈ, આ બાજુ આ બાજુ
હા, મેં મૂક્યું છે.
આ મેં મૂકી એટલે લેવાનું.
આ બાજુ.
લો ભાઈ,
હા, મેં આઈડિયા છીએ.
હા, એ તો ફોડતા ના આવડે ના કાકા, એમ કોઈ.
ઓ બસ બધા લેવા છે તો.
હા, ના, આટલા જ ઘરનો એમ ઘર ફોડી નાખ.
આપણે દારીઓ લેવા એના જે આગળ છે તો કેટલી ગોળીઓ જેટલી આજે ચાલશે ને આપણા બંદૂક છે, વહ બંદૂક થી ચાલવાનું
હા એ
આ હું નાના છોકરા જેવું લો મેલો, હું ઊભું છું.
એવું છે.
મોટા ટેટા લેવા તો એને લઈ લો, જબર ગાછી તમારે.
અરે
જોઈ લો. ના, વાત તો સાચી છે.
ગમમાંથી ગમ ઉલાળી મેલ છે.
ઉલાળી મેલશે કાયદેસર, આરામથી ઉલાળ દે.
આ લાલ્યા એવું ઉલાળવાળા છે.
મોચા હેઠળ ફોડવાના.
બસ ચાલ ખેડૂજી ઓય એના કીધું લાલ્યા એવું ઉલાળી મેલ છે.
હા,
એમ
પાંચસો પંચાવન.
પાંચસો પંચાવન સર, એના ભૂક્કા કાઢીને ઇવન સલમન આપણને લઈ લઈએ આજે.
હા હા, આ લઈ લઈ
બરાબર.
આપડા લારે ના આવી રહ્યા.
બસ ચાલ, લ્યો પકડો.
લે અરે હાલજે.
ડબ્બો પકડી
અને બીજું જે લેવું એ લઈ લે.
લો કાકા, મેલ દો આરી.
લેવું નહીં, પેકિંગ કરવાનું છે.
ના ના, પેકિંગ કરવાનું મેકી દો. અરે બીજું બતાવ.
બસ, અમારે આટલું પેકિંગ કરજો.
લો, રોકેટ લઈ જાઓ તમે.
હા, આ તો અનુ બોમ્બ છે.
ઉપર જઈને ફૂટશી.
આ પેલી મિસાઈલ.
મિસાઈ
હા હા, આખો દેશ પટાઈ દે. આ દે.
દેશના પટાવા લે, શેરકરિયાનો પટાવાનો છે, આપણા દેશને પટાવવાનો.
હા હા હા, શંકર ઘર હમુદા એટલે શું.
ઓવે
હા, લે, આ પેકિંગ કર.
અને પેલું બોક્સ છે પેલું મોટું ને એ આપી દેજો પાછું.
એવું છે?
ઓવે હા એ બધું ઓવે જોયેલું છે તો કમ્પ્લીટ જ છે.
આપી દઈએ હેડો. જોઈ લીધું ને તમે?
હા,
હારું હેડો, તમે બિલ બનાવી દઈએ તમારું.
હા બિલ બનાવી દો.
બિલ બનાવી લેજો, અમે ચેડી પૈસા લે.
હારું હેડો તમે.
એ તમારે બિલ બનાવી દે, ભાઈ ભાઈ બનાવી દે.
બિલ લાવજો.
તમારે બિલ લઈ.
આની કિંમત કેટલી થઈ?
એની આપણે થઈ પાંચ હજાર રૂપિયા ભાઈ.
પાંચ હજાર.
હા હા, સ્કેનર હોય જ ને, તો નોખી દો.
કેનલ છે તમારે? હા તો નાખી દઈએ.
આવી ગયા.
જોવા દો. હા, આવી ગયો, પાંચ હજાર આવી ગયો.
લે એટલા
જો તા.
હા કાકા.
આ શેઠ કરીએ તોય લેવાની પ્રશ્ન.
હેડવાન કર, લે હેડવાન કર, હેડવાન કર, હેડવાન કર.
ના કરો શી
કાકા, એટલે સુસુરી લઈને આવશે ઘેર.
એ તો શું સુધી લાવવા નહીં.
હા
ટેટા લીધા નહીં રે, તું હેડવાન કર ને ભાઈ, ઓટો પડે.
લાલભાઈ તો હેડવાનું કરો.
એ તો હે હેલા તો કોઈ
હેડવાન કર, હેડવાન કર, હેડવાન કર, હેડવાન કર.
શંકરભાઈ,
હા તો પૈસા આલીને ગયા, આપણે તો બાકી લેવાનું છે.
હવે શેઠ કરે હાલશો કે નહીં હાલે?
શેઠને તો આપણે હાલ લઈ લઈએ છે હાલ હાથમાં કુણિયો વાળો ગો.
ઈવન ઈવન તો મોંઘા મોંઘું લીધું આપણે. આપણે હું વાત કરું પેલા તમે શેઠ, કઈ
એ વાત કરી દે.
બોલો ભાઈ,
શેઠ, ત્રણ વસ્તુ લીધું છે.
બનાવી દઈએ ને આપણે બિલ બિલ
શું ભાવ હતા ત્રણ વસ્તુ બોલજો બિલ.
લાવો, બનાવી દઈએ બિલ, બનાવી દઈએ આપડે. બોમ લીધા છે પેલા.
બોમ
પાંચસો પંચાવન.
પકડો તાન. ભારે ભારે ટેટા લીધા છે તમે. આઠ હજાર રૂપિયા બિલ થયું ભાઈ તમારું.
ખોરાક છે આ તો, જો વજન વાળા આ તો
કેટલું
થોડા પણ ખુશી હાટ આખું ગોમ ગાજ છે તમારું.
બોલજો?
આખું કામ
હા, પેલા લાલ લાઈન કહેતા હતા ને, મોચે હેઠળ જઈને ટેટો બોલજો.
મોસા હતા ને એના નેસે જઈને બોલવો ટેટો એટલા એનાથી ભારે લીધા.
હા, ઉડી જા. એના તો પૈસા આવી તાન.
કેટલું બિલ?
કેટલા બિલ
આઠ હજાર રૂપિયા છે ભાઈ.
હા, આઠ હજાર.
અને આપડે તમે ઘરના જ છો, તમારા માટે સમજ છો આપડે.
કેટલા છેલ્લા બોલો?
કેટલા ભાઈ તમારે?
એમાં કન તો પૈસા છે ના, બાકી રાખવાના.
બાકી રાખવાના છે. અમે કાલ આલી જવું વાત કરી.
હા,
અમારે શું ખબર હારા ટેટા આલ્યા છે, હાલ્યા છે એવા ફૂટે, અમને તો શું ખબર છે.
ને મોબાઈલ, મારા ખાતામાં પૈસા હતા પણ મોબાઈલ ઘેર ભૂલી ગયો એટલે
મોબાઈલ ભૂલી
તો કેશ આપી દો ખાતામાં તો.
કેશ નહીં.
કેસ તો કઈ રાખે, ઓનલાઈન થઈ ગયું બધું.
હા,
એટલે કાલે આપી દેવું યાર,
ના, હાલ બાકીની સિસ્ટમ બંધ છે અમારે.
ફાયદો વધારે લાંબો નહીં કરો, કાલનો જ વાયદો.
કાલનો જ.
દિવાળી કરીને આવી જા.
અમે બાકી હાલતા નહીં પણ
પણ અમને ખબર ટેટા કઈ મોઘા આલ્યા છે, બધું ફૂટે ન.
તમે મને ઓળખતા નહીં છે
ઓળખીએ છીએ ને, જેમ ના ઓળખીએ.
તો આ પૈસા નહીં પાડીએ તમારા.
આ ઘેરનું જ છે.
એવું છે? હેલો, ઘરના જ છો તો હાલ દેજો કાલે તો એક જણા માટે, બરોબર?
કાલે આપી દો.
કાલનો વાયદો હો.
હા હા ના ના, ફૂટથી આપણા
અને નહીં ફૂટે નહીં આવીએ બા, નહીં ફૂટે નહીં.
તમે જઈએ તાન
ટેટા ગેરંટી હતી.
હાલ તાર પેલો તો જબરદસ્ત વ્યાજ કરે છે તો
સારું, હેડો તાન, આવજો. હા, જરૂરત પડી ને તાન સીઝન છે.
હાલ તો હાલ તો પૈસા ટેન્શન ના લેવાનું.
હા, સારું હેડો.
હા
હા હા, લઈને આવજો તમે તાર.
ફૂટ્યાના તો પાછા લઈને આવો.
નટુજી
છેતરી નો યાર,
તેત્રીસ ને આયા, તને પૈસા હાલવા જવા પાછું આપવું જ નહીં.
હવે તો આબુ જ નહીં પાછું હોય.
આ શું હશું મોડું થઈ ગયું?
એટલે અમે તમારી વાત જોઈ રહ્યા કીધું આબાર નહીં કર, નકર અમે હેડીએ બરાબર છે ગાડી લઈને.
આ બસ અમારે બીજા ટેટા લેવા જતા રહ્યા.
હા હા બરાબર જો.
એ કાકા, આપણે કહેતા હતા ગામમાં લુખાય, એવી રીતના લુખાઈ કરી.
અરે અરે છે લુખ્ખે સીઝ એક છે પેલા શેઠને એક રૂપિયો ના હાલે બોલ.
હા હા.
અમે અરે આખી જિંદગીના લુખ્ખા છે બે બે. લે હેડ આપણે.
ભાઈ ભાઈ આટલા અમારા ઘરે આવી ગયું ડ્રાઈવર. હા, લાલ લેવાના ભૂકા કાઢી નાખવા છે ત્રણ આવ્યોના લેરથી તને આપણે ઘેર લે હે લે તો
ભાડું એનું ભાડું
આનું ભાડું ભાડું આનું વાલજી પકડજો, ગડુજી પકડો.
એ શંકરજી, ભાડું એનું માગી છે.
કોણ ભાડું માગે છે? આનો ભાડું. અમે શું ગાડી બેઠા હતા? અમે
અમે ગાડી નતા બેઠા, અમે તો ઉપર બેઠા હતા.
ઉપર બેઠા હતા.
ગાડીમાં ભાડું ના હે આનું ભાડું ભાડું કોઈ આનું નથી.
ભાડું બાળું નહીં મળે. હેડ વાંકર ને ભાઈ તો ભૂકા કાઢી નાખો.
હેડવાન કર,
મેકરે ચલે લાલ લે, કોઈ કોઈ બોલતો ના. હેડો,
હેડવાન કરજો.
ભાડું બાળું ના મળે. એ ગાડુજી ટેટા લાવતા ગેલે નહીં જાઓ.
લાજો શંકરભાઈ.
હેડ જેલા છોકરા ઘેર. હા.
આ મારો બનાસકોઠો આ.